આજે એક સરસ મજાનું farsan બનાવીએ કે જે બધાને જ ભાવશે. તો ચાલો શરૂ કરી દઈએ રેસીપી. ત્રીસ ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે મિક્સર જારમાં ઉમેરી દેશું. સાથે વન થર્ડ કપ જેટલા ખારી શીંગના દાણા લેવાના છે, ફોતરા કાઢી લેવાના છે. સાથે વન થર્ડ કપ જેટલા ગાંઠિયા લઈ લેવાના છે, સેવ પણ લઈ શકાય. સાથે એક ચમચી જેટલું ટોપરાનું સૂકું છીણી લઈશું. એક ચમચી જેટલા આખા ધાણા લઈ લેવાના છે. સાથે જ અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી જેટલું જીરું લેવાનું છે. સાથે ચાર તીખી મરચી લઈ લેવાની છે. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાની છે. આઠથી દસ જેટલા લીલા લસણ હોય એનો સફેદ ભાગ લેવાનો છે. સાથે જ બે નાના આદુના ટુકડા લઈ લેવાના છે. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું. સાથે વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનું છે. સાથે વન ફોર ટીસ્પૂન પ્રમાણે સંચળ પાવડર ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને સાથે જ બે નાના તજના ટુકડા અને બે લવિંગ, સાથે એક જેટલો આપણે સાકરનો ગાંગડો ઉમેરી દેવાનો છે. અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. તમે જો ખાંડ ઉમેરતા હોય તો બે ચમચી જેટલી ઉમેરી શકાય છે. બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જુઓ, એકદમ સરસ લીલી એવી એવી આ પેસ્ટ રેડી થઈ ગઈ છે અને સેજે એમાં આપણે પાણી નથી ઉમેર્યું, ફક્ત લીંબુ જ ઉમેર્યું છે અને સરસ એવી આવી જાડી પેસ્ટ બનાવવાની છે. થોડીક નાની એવી કણી રહી તો ચાલે, પરંતુ મોટી કણી રહેવી જોઈએ નહીં. તો પેસ્ટને સાઈડમાં મૂકીને ત્યાર પછી આપણે એક વાસણ લઈ લઈશું. તેમાં દોઢ કપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે. સાથે જ લઈ લેવાનો છે ચોખાનો લોટ, એ વન ફોર કપ જેટલો લેશું અને ઘરની વાટકીનો જ મેં ઉપયોગ કરીને માપ આપ્યું છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું અને હવે પાણી લેશું. તો જે વાટકીથી લોટ લીધો હોય એ જ વાટકીથી મેં અત્યારે પાણી લીધું છે. તો અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દેશું અને મિક્સ કરતા જશું. જે પ્રમાણે જરૂર લાગશે એવી રીતે હું તમને પાણીનું માપ આપીશ. તો એક કપ ઉમેરી દીધું, પછી ફરીથી અડધો કપ લીધું છે, તેમાંથી અડધું એટલે કે વન ફોર કપ જેટલું ઉમેર્યું છે અને મિક્સ કરી દેવાનું છે. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે આવી રીતે ધીમે ધીમે જ પાણી ઉમેરીને બેટર બનાવવાનું છે, કેમ કે આ બેટર આપણે ઘાટું બનાવવાનું છે. જોઈ શકાય છે કે રિબિનની જેમ પટલું સરસ પડી રહ્યું છે. તેમ છતાંય હું તમને એકવાર ચેક કરાવી લઉં. જો આવી રીતે ઘાટું બનાવવાનું છે, પડી પણ રહ્યું છે અને ઘાટું પણ છે. તે સરસ રીતે જુઓ, ચેક કરવા માટે પાછળ આપણે ચમચાની બાજુ જોઈએ તો વચ્ચે લીટી કરો તો બેટર છે ભેગું નથી થતું, તેમ છતાંય પડે છે અને ઘાટું પણ છે. તો બસ આવી એની કન્સિસ્ટન્સી રાખવાની છે. વન અને વન ફોર કપ આ પ્રમાણે પાણીની જરૂર પડી છે, એટલે કે સવા કપ જેટલા પાણીની જરૂર પડી છે. ઢાંકીને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્યાં સુધી મિક્સર જારમાં ટેબલ સ્પૂન પ્રમાણે દોઢ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. સાથે જ અહીં જે પ્રમાણે તમે તીખાશ ખાતા હોય એ પ્રમાણે એકથી બે તીખી મરચી ઉમેરવાની છે. સાથે એક આદુનો ટુકડો એને મેં એક ટુકડા કરીને ઉમેર્યો છે. બે ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે અને અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરવાનો છે. સાથે જ વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. બધું સરસ રીતે આને ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
તો તેની માટે આપણે ત્રણ ટેબલસ્પૂન પ્રમાણે પહેલાં પાણી ઉમેરવાનું છે અને આ રીતે પાણી ઉમેરાઈ જાય ત્યાર પછી આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો બધું સરસ રીતે જો ગ્રાઇન્ડ કરીને એકદમ સરસ આવી પ્યોરી બનાવી લીધી છે. તો એકદમ સરસ એવું આવું બેટર ઘાટું બનાવવાનું છે. જોઈ શકાય છે કે સરસ ઘાટું બની ગયું છે. હવે આ બેટરને સાઈડમાં મૂકીએ, તેનો પછીથી ઉપયોગ જોઈએ. ત્યાં સુધીમાં એક કડાઈ લઈ લઈશું. તેમાં એક ચમચી પ્રમાણે તેલ ગરમ કરી લેવાનું છે. અડધી ચમચી જેટલી રાઈ તતડાવી લેશું. જેવી રાઈ તતડે એટલે સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું તરત જ ગેસની ફ્લેમ ધીમી રાખીને એક ગ્લાસ જેટલું પાણી, અને જે હમણાં આપણે બેટર બનાવ્યું ને ચણાના લોટનું, એ બધું જ આપણે તેની અંદર ઉમેરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, સતત એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે. ક્યાંય ક્યાંય લમ્સ લાગે તો આપણે તેને ભાંગતા જશું. જો આવી રીતે મેં એની થિકનેસ રાખી છે, તો આ રીતે ચેક કરીએ તો થોડીક ઘાટી છે. તો આ થઈ ગઈ કઢી, કે જે farsan સાથે ખાવાની એટલી મજા પડશે. અને જો આવી પાતળી રાખવાની છે, કેમ કે જો થોડીક ઠંડી થશે એટલે ઘાટી થવા લાગશે. તો આટલી ઘાટી આપણે તેને રાખવાની છે. વધારે ઘાટી કરી દેશું તો ખાવાની મજા નહીં આવે. તેને એક અલગ વાસણમાં લઈ લઈએ. તો કઢીમાં મેં એક ચમચી ખાંડ ઉમેરી હતી, એટલે મેં તમને બે ચમચી ખાંડનું માપ આપ્યું છે. કઢી બની ગઈ છે. હવે જોઈ લઈએ અહીં રતાળું. તો રતાળું મેં અહીં પાંચસો ગ્રામ જેટલું લીધું છે અને થોડું જાડું ને એવું લેવાનું છે, એટલે સરસ રીતે હવે જો તેને આપણે છોલવાનું છે. તો છોલવા માટે આપણે હળવા હાથે જ તેની છાલને કાઢવાની છે. જો વાર દઈને કાઢી લઈએ ને તો જે તેનો પર્પલ ભાગ દેખાય છે, જાંબુડિયો ભાગ દેખાય છે, તે છાલમાં જ નીકળી જશે. જો હળવા હાથે કાઢી છે, જો થોડોક ભાર દો એટલે સફેદ ભાગ દેખાય અને જે જાંબુડિયો ભાગ છે એ બધો છાલમાં નીકળી જાય. એટલે ખાસ ધ્યાન રાખીશું કે એકદમ હળવા હાથે તેની છાલ કાઢીશું. અને જોઈ શકાય છે કે આ રીતે આપણે તેની છાલ કાઢી લીધી છે. હવે તેની આપણે સ્લાઇસ આ રીતે કટ કરીશું. તમે જે આપણે વેફર પાડવાનું મશીન આવે તેનાથી પણ સ્લાઇસ કરી શકો છો. હવે તમને અંદાજ આવી ગયો હશે કે આપણે રતાળુની puri બનાવવા જઈ રહ્યા છીએ. તો અત્યારે શિયાળો છે તો ખૂબ સરસ એવું માર્કેટમાં રતાળું મળતું હોય છે અને આ પ્રોસેસથી તમે બટેટાની, શક્કરિયાની પણ puri બનાવી શકો છો. તો જો આટલી જાડાઈમાં તેની મેં રાખી છે. તમને ફાવે એ રીતે રાખી શકાય છે, પરંતુ એકદમ પાતળી નહીં કરવાની, નહીંતર બનાવતા બનાવતા તૂટી જાય છે. હવે એક સ્લાઇસ લઈ લેશું રતાળુને અને તેની ઉપર થોડોક વચ્ચે મસાલો મૂકીને જો આપણે આવી રીતે થોડો થોડો પાથરતો જવાનો છે અને અંગૂઠાની નીચેનો જાડો ભાગ હોય તેનાથી આ રીતે સેજ સેજ ફેરવતા જશું. તો બંને હથેળીની વચ્ચેથી જો આ રીતે આપણે ફેરવતા જઈએ ને તો એકદમ એક સરખું બધું જ લાગી જશે સ્ટફિંગ, જોઈ શકાય છે. ત્યાર પછી ફરીથી આપણે તેની ઉપર બીજી સ્લાઇસ મૂકીને તેને પેક કરી દઈશું. તો એકદમ સરસ એવી જુઓ રતાળુની puri આ રીતે આપણે પેક કરવાની છે અને આવી જ રીતે બટેકાની છે, શક્કરિયાની છે, બનાવી શકાય છે. બીજી પણ જો તમને આ રીતે પેક કરતા બતાવું, થોડોક મસાલો મૂક્યો છે, અંગે અંગૂઠાની નીચેનો જે જાડો ભાગ હોય તેનાથી દબાવીશું, આંગળીની મદદથી થોડું થોડું ફેલાવતા જશું અને એકદમ સહેલી રીતે ફેલાઈ જાય છે, જે તકલીફ નથી પડતી. અને જો આ રીતે પતલું પાથરવાનું છે, તેની ઉપર બીજી સ્લાઇસ મૂકી દઈશું અને આવી જ રીતે બધી સ્લાઇસ મેં અહીં આઠથી દસ જેટલી બનાવી લીધી છે. તો સરસ એવી જો સ્લાઇસ બધી ભરાઈ ગઈ છે.
ત્યાર પછી હવે જુઓ, એક ચમચી આપણે અધકચરો વાટેલો મરીનો ભૂકો અને થોડાક એવા ખાંડેલા છે આખા ધાણા, તો તેને બંનેને મેં મિક્સ કરી લીધા છે. તો આ મસાલો એક પણ સરસ બને છે, તેને સાઈડમાં મૂકી દેશો, તેનો ઉપયોગ પછીથી જોઈએ. તો જુઓ, જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું તે સરસ રેસ્ટ લઈ ચૂક્યું છે. અડધી ચમચી મીઠું, અડધા લીંબુનો રસ ઉમેરી દેશું તો સરસ એવો ખાટો એવો ટેસ્ટ એમાં આવશે. ત્યાર પછી આપણે હવે તેને એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે. આવું કરવાથી જે ખીરું છે એકદમ હળવું બની જાય છે અને સેજ જે puri છે એ ભારે નહીં બને અને ખાવામાં પણ એકદમ હળવી રહેશે. જો આવું ઘાટું બેટર છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. જો પતલું બની જાય તો પછી તળાતા તળાતા તેમાંથી નાની નાની મમરી છૂટી પડે છે. તો જુઓ, આ રીતે આપણે ભરેલી puri છે તેને મેં આ રીતે બેટરમાં બોળી દીધી છે. ત્યાર પછી જે આપણે મરી અને આખા ધાણા મિક્સ કર્યા હતા તેને ઉપરથી આ રીતે છાંટી દેવાના, ત્યાર પછી તળી લેવાના. જે પ્રમાણે તમે જો બાળકોમાં તીખું ન ખાતા હોય ને તો મસાલો નહીં છાંટવાનો, કેમ કે મરી છે તો તીખું લાગી શકે છે ને. તો આ રીતે ખાલી ફક્ત ધાણા જ છાંટી દેવાના. હવે puri છે એને જો તેલમાં આપણે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરની થાય એવી રીતે તળી લેવાની છે. જો સોડા નથી ઉમેર્યો ને તેમ છતાંય puri ફૂલી છે, અને સોડા ઉમેર્યું ને તો puri છે ને ઢીલી પડી જાય છે અને ખાવાની મજા ન આવે અને સાથે તેલ પણ થોડી પીવે છે. તો આ રીતે સરસ એવી puri તળાઈ ગઈ છે. સેજ કટ કરીને પણ બતાવી દઉં કે અંદરથી તે કેવી લાગે છે. તો ચોખાનો લોટ ઉમેર્યો છે ને એટલે એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ છે અને જો તેના લેયર કેટલા સરસ છૂટા પડ્યા છે. અને ફ્રેન્ડ્સ, આ સ્ટફિંગ એટલું સરસ જોરદાર છે, પૂરીનો સ્વાદ એટલો મસ્ત આવે છે અને કઢી સાથે ખાવ ને ત્યારે તો ઓર મજા આવે છે. તો ચોક્કસ કડકડતી ઠંડી છે તો ચોક્કસ આ રીતે એક farsan બનાવી લ્યો આ રતાળુ પૂરીની. અને રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરવાનું ન ભૂલશો.